પ્રચોદયાત. હાડ હાડમાં હેત ભર્યું ને વેણ વેણ વરદાન. હાડ હાડમાં હેત ભર્યું ને વેણ વેણ વરદાન. માતૃધામમાં આજ બિરાજે માં ઝરણા રૂપે ભગવાન. મારી ઘણી એવી આમ ક્ષણ હોય ને નાજુક કે એમાં ગમે તેવા શબ્દો વાપરીએ, વિશેષણ વાપરીએ, એ આમ ટૂંકા જ પડે. આ એક એવી નાજુક ક્ષણ છે કે અહીંયા શબ્દની છે ને બહુ મર્યાદા છે. જે આમ બધાના હૃદયમાં અનુભૂતિ, આ લક્ષચંડીનું આખું જે ભગીરથ આપના દ્વારા જે સહજ થયું, એટલે જે આમ જે આવશે ને એ આમ સહજ રીતે વહેતા મૂકીશ. એક વર્ષથી, અને ખાસ કરીને અમારી વાત કરીએ તો અમે અભિષેકભાઈ દ્વારા જે આપના સુધી જોડાયેલા છે, અમે તો 10 વર્ષથી સાથે, ખાલી કહેવા માટે નહીં પણ બ્રાહ્મણત્વ કેવું હોય આમ, અને અભિષેકમાં આમ એવું એક બ્રહ્મત્વ ત્યારથી કે કદાચ સ્થાપનનું હોય ને તો એ મારી કોઈકને આપી દે, ઘરે નથી લઈ જતો. આ જે બ્રહ્મ એ બ્રાહ્મણત્વ સહજ રીતે. હું વિવેકભાઈ, કેદારભાઈ, મયુરભાઈ ઊભા થજો. મારી એક વર્ષથી અમે તો ગવર્મેન્ટ જોબ, અને જો ઘણીવાર અમે આમ જોડાયેલો હોય તો માડીની કૃપા, જો કૃપામાં છે ને આપણો પ્રયત્ન ન હોય, સદગુરુનું છે ને આમ વરસી પડે. માડીનો ફોન આવે કે કયો પગ દુખે છે, જમણો કે ડાબો, તો આયોડેક્સ મોકલું, એટલે માડી એમ કે ને એટલે તરત ઊભા થઈ જાય. માડી જે બ્રાહ્મણોને ભેગા કરવા છે વિવેકભાઈ, કેદારભાઈ, મયુરભાઈ, અમે તો કદાચ બોલીએ પણ આ લોકો જે દોડ્યા છે માડી, અને ખરેખર કે આ આપણું છે એ રીતે, અને આપની અને આખા માતૃધામની આખી જે આમ જે સહકાર મળ્યો છે, ખરેખર એકવાર જોરદાર તાળી. અમને ઘણા વર્ષોથી, ઘણા વર્ષો પહેલા માતૃધામમાં યજ્ઞ તો નિખિલભાઈ છે તે વરુણી તરીકે અભિષેકભાઈ સાથે આવેલા, ત્યારે પણ અભિષેકભાઈ આચાર્ય તરીકે, અને આજે પણ નિખિલભાઈ આચાર્ય છે તો અભિષેકભાઈ પણ સહ આચાર્ય તરીકે. મારી આ જે દ્રષ્ટિ થવી ને એ બહુ અઘરી છે. એટલે સહજ રીતે સંસ્કૃત સાહિત્યમાં તો એવું કહેવાય કે સામાન્ય માણસ છે ને ખાલી વિચારે, આપણે વિચારોના તો વાવાઝોડા કેટલા બધા આવતા હોય, એક વિચાર આવે જાય. સામાન્ય માણસ વિચારે, મધ્યમ પ્રકારના માણસો હોય ને એ વિચારે, કામની શરૂઆત પણ કરી દે, પણ કામમાં કેવા ઓબ્સ્ટેકલ આવે, કેવા કેવા વિઘ્નો આવે, વિઘ્નને મૂકી દે. એક એક વર્ષ સુધી આવી રીતે પાઠ થવા અને માડી પાછા ઊભા પગે, વચ્ચે વચ્ચે માડી આમ દવા પણ ખાય અને છતાં પણ ઊભા પગે માડી આપ્યા જે કેળવ્યા છે ને, ખરેખર આ બહુ અઘરું છે. પ્રણામ આપને. તો મધ્યમ માણસ છે ને એ વિચારે, કામની શરૂઆત પણ કરી દે પણ મૂકી દે. પણ શ્રેષ્ઠ તત્વ હોય, જેને મહાપુરુષો કહેવાય, જે વિચારે એ વિચારે એમ નહીં પણ હજારો વિઘ્નો આવે, કદાચ આકાશ પાતાળ એક થઈ જાય, પણ શ્રેષ્ઠ પુરુષો કાર્યની શરૂઆત કરે ને એને મૂકતા નથી. અને આ વસ્તુ છે ને.